જો નૈત્રી બેનને સાહેબ ચેક કરે છે અત્યારે.
આ કરો.
મોઢું ખોલો એમ કે છે નૈત્રી.
જીભ બહાર કાઢો. સરસ.
ગુડ મોર્નિંગ, જય જલારામ. સવારના 8:30 વાગ્યા છે અને બસ જો હવે નાસ્તાની તૈયારી. રોટલો, ઘી, અથાણું, મૂળો, લીલી હળદર, ચા, પાપડ. અને બસ હજી તો મારી દીકરી આરામમાં છે. રાત્રે બહુ મોડું થઈ ગયું, નૈત્રીબેનને તાવ આવી ગયો છે એટલે રાત્રે દવા પીવડાવીને અત્યારે સૂતા છે. બસ હમણાં થોડી વારમાં નાસ્તો પાણી કરીને ઉઠાડું, પછી મળીએ પાછા. જય જલારામ. જય જલારામ. નૈત્રીબેન ઉઠી ગયા છે. ઉઠીને હવે એને કમ્પ્લીટ વાઘા પહેરાવી દીધા છે, કારણ કે મજા નથી એટલે હવે જવાનું છું પહેલાં દવા લેવા.
મમ્મીની.
હા, મમ્મીની દવા લેવા જવાનું છે ને, દવા લઈ આવીએ.
મમ્મીની દવા લેવા.
પપ્પા પી લીધી.
નૈત્રીએ તો પેલી પી લીધી કા?
તો હાલો અમે જઈએ પહેલાં સીધે સીધા દવાખાને, પછી બહાર નહીં કરે. કા નૈત્રી?
બગલો તો ગાંઠિયા ખાઈ છે.
હે, બગલો ગાંઠિયા ખાય છે, એ બેઠો બેઠો ખાય છે.
બગલો ગાંઠિયા ખાઈ
જો બગલો.
હવે ઈ ચકલી ના છે.
એ ચકલીના છે, તારે ન ખવાય.
તું તો મોટો થઈ ગયો.
ખબર જ નથી પડતી કાંઈ.
ઓલી ચકલીની.
હા, નાની નાની ચકલી હોય એના છે એ.
એટલે મારો તો નથી કાંઈ.
હા, એમાંથી ખમાય. હાલો, રેડી?
ચાવી ક્યાં? એક ચાવી.
રેડી.
એક ચાવી ક્યાં ઓલી નાની? જો અમે અત્યારે હોસ્પિટલ પહોંચી ગયા છીએ અને નૈત્રીબેન ટેબલ ઉપર બેસી ગયા છે અને એના પપ્પા કેસ લખાવે છે. અને હમણાં બસ જો નૈત્રીબેન અંદર જાય, ચેક કરી લે સાહેબ, દવા આપે પછી મારે કા નૈત્રી મને મજા નથી ને આજે તો કા આજે તો મને મજા નથી એટલે નૈત્રી મને હોસ્પિટલ લઈ આવી છે. નૈત્રીનો વજન કરવાનો છે. હાલ તો નૈત્રી વજન કરી લેતો, તારો કેટલો વજન થયો?
ઊભી રહી જાય ને.
જો નૈત્રી, અરે વાહ, નૈત્રી ઊભી રહી ગઈ છે વજન કાંટા ઉપર હો. નૈત્રીના પપ્પા વજન કરશે. ના ના, કરવો જ જોઈએ, કરવો જ જોઈએ વજન તો મહિને મહિને કરાવવો જોઈએ કા?
નથી ગણી, 80 ગણી લે ને પહેલા. 80 ગણી લે. 80 ગણી લે.
જો નૈત્રી બેનને સાહેબ ચેક કરે છે અત્યારે.
હાલો,
આ કરો.
મોઢું ખોલો એમ કે છે નૈત્રી.
જીભ બહાર કાઢો. સરસ.
હવે આઈસ્ક્રીમ ને ચોકલેટનું વેન કરે છે એ ખાલી કહી દેજો.
હે,
કોણ ને કેન્ડી ને નીરો ને નીરો
પછી ખવાય શિયાળામાં?
તો પછી ઇન્જેક્શન મારવું પડે.
પીવે છે રોજ.
ચોકલેટ આઈસ્ક્રીમ ખાતા હોય ને એને ઇન્જેક્શન મારવું પડે.
ખવાય કોઈ દિવસ શિયાળામાં?
એન પપ્પા દવા લે છે નૈત્રી બેનની. સીસીટીવી કેમેરા છે જ, એમાં બધું જોવે જ છે અંદર બેઠા બેઠા. મૂકી આવ જા અંદર, ખીજાશે નહીતર પકડીને ઇન્જેક્શન દઈ દેશે. જા. જો આ સાયકલનો ઘોડો લઈને રાજી થાય છે, મૂકતી નથી પાછી કે મારે ઘરે જ લઈ જાવી છે. ના ના, ઘરે ન લઈ જવાય ઠીક. મૂકી આવ જા અંદર જા.
લઈ જાય.
ન લઈ જવાય, ઇન્જેક્શન દઈ દે સાહેબ. કલરવ હોસ્પિટલ બાળકોની.
નૈત્રીબેનની દવા લઈને અમે પહોંચી ગયા છે મમ્મીના ઘરે.
લાવ તો તેલ છે.
અને
પેલાની દીકરી અહીંયા રાખ્યું છે.
શિયાળાનો સમય એટલે પાપડ તો હોય જ. અત્યારે જો પાપડ બનાવવાનું કામ ચાલુ છે.
આલે નૈત્રી પાટલો એમ.
નૈત્રીબેન પણ બેસી ગયા છે અને
આલે તું અહીં આવતી જા, વઈ જા, ત્યાં વઈ જા, ઓલી મજા આવશે, ત્યાં ખાટલો લાગે.
સરસ મજાના પાપડ ચાલુ છે. છોકરાઓ ધડબડાટી બોલાવે છે. હા,
હાલ
નિશાનને નથી ખાવું, તું લઈ જાય જા.
નૈત્રીને પાપડ વણતા આવડે છે હો અમારી. જો જો હમણાં નૈત્રી પાપડ વણશે અહીંયા બેઠી બેઠી.
ખાવા.
ખીચી ખાવી હોય તો હાલો ગરમ ગરમ.
નૈત્રી માથે બેસી જા, ઠાઠું ન લાગે.
ઓય દિશા મને
તમારે ઊંચું કરવું છે બેન? તો પાટલો બીજો દેવો. ના ના ના, મને બે ના ના ના. તો હવે તો પાપડનો મારો વારો નહીં આવે વળવાનો.
હાલો હવે પાછા અમે નૈત્રીબેનની દવા લઈ સાસરે જઈ પાછા અમે ભાઈના ઘરે આવી ગયા છે.
ફોટામાં મોકલી દે.
હવે જમવાનો પ્રોગ્રામ આજનો આવે છે ગરમા ગરમ. અને જાગુ જો હવે રોટલી બનાવે છે ગરમા ગરમ મસ્તીની.
બાકી તો બધું થઈ ગયું છે, ખાલી રોટલી બાકી છે.
બાકી બધું દાળ જો કમ્પ્લીટ છે, શાક, સંભારો, સલાડ બધું તૈયાર છે, રેડી છે.
જો શાક, ભાત, દાળ બધું થઈ ગયું છે, રોટલી બાકી છે. તો ખાલી મેં કીધું લાવો રોટલી બનાવતી જાવ, તમે ગરમ ગરમ.
અમારા ચારમી બેન પણ મદદમાં છે. અને બધા જો હવે આડાવડા આડાવડા નૈત્રીબેનની જામફળ ખાય છે અને બધા આડાવડા આડાવડા બધા કામ કરે છે હવ હોના. બધું તમારું કે કેટલી વાર છે? બહુ ભૂખ લાગી છે હવે,
બસ બસ, જો હવે તાવડી તપાવવા મૂકી છે, ગેસ
5 મિનિટ,
બહુ ભૂખ લાગી છે હવે, જલ્દી કરો.
ઉપર લોઢી તપાવવા મૂકી છે.
5 મિનિટ હવે.
તમારી 5 મિનિટ મારે બહુ લાંબી થઈ જાય છે. હાલો નૈત્રીબેન, આપણે જમવા બેસી જઈએ.
આ વેણું બદલાઈ ગયું કે ઈ જ છે તરવી?
એ જમવા આવતી રે દીકા, હાલ તું હવે.
હા, વેણું તલાવ દેવા
ઉતરાઈ ગઈ.
હાલો ભાઈ હાલો, ગરમ ગરમ જમવા હાલો.
હાલો.
હાલો ખાવા માંડને ભાઈ. જા નૈત્રી દાળ પીવે પીવા માંડને ભાઈ.
નૈત્રી કેવી લાગી? આમ આમ કે.
મસ્તીનું છે કે નથી? જો દાળે પીતી જાય નૈત્રી.
જો નૈત્રી એન પપ્પા ને દર્શન જમવા બેસી ગયા છે અને નૈત્રી ભાભુ ને નૈત્રી મમ્મી બે રોટલી બનાવે છે અને નૈત્રી દીદી વ્લોગ ઉતારે છે કા.
હા.
અને બધા ગયા છે ગામમાં. કા નૈત્રી?
જો દાળ પીવે ગરમ ગરમ નૈત્રી.
નૈત્રી ગરમ ગરમ દાળ પીવે છે. જો આ તો હોસ્પિટલે ગઈ હતી કે વાત તો કઈ બાબુને
હે, હોસ્પિટલે
આવ્યા.
એટલે પાછા આવ્યા.
ગઈ હતી? અરે, તો શું કીધું ડોક્ટરે?
સીધા આવ્યા. ડોક્ટરે કીધું બહારનું નહીં ખાવાનું.
બહાર નહીં જવાનું, બહારનું નહીં ખાવાનું.
હા, બહારનું નહીં ખાવાનું, ઘરનું જ ખાવાનું, ઠંડુ નહીં ખાવાનું, નહીતર પછી બાટલાને ઇન્જેક્શન દેવું જોઈએ.
હા.
કા નૈત્રી?
જો દર્શન દાળ પીવે જો.
નૈત્રી પીવે છે. હાલો
તને ભાવે ને?
આ પીવે ગરમ ગરમ, જો
સિંગદાણા વાળી છે કા દાળ?
ગરમ ગરમ દાળ પીવે નૈત્રી તો.
હા, જો બતાવે જબલું ભર્યું છે, ઉપડી જાય.
ઉપડી જાય, મોટી થઈ ગઈ.
જોયું, મોટી થઈ ગઈ ને હવે એટલે ઉપડી જાય.
એમાં
અને હવે અમે વિચાર કરીએ છીએ કે રાત્રે શું જમવાનું, શું બનાવવું.
થાકી નથી.
નક્કી નથી, રાતનું કોઈ દી નક્કી હોય જ નહીં અમારું.
તો દાડો હોય છે વયો
રાત્રે હું જમશું ને હું કરશું હજી કાંઈ ફાઇનલ નથી. બનાવીએ એટલે જોવું, નકર પછી કંઈ નક્કી નહીં શું થાય. ભગવાન ભગવાન.
તો હોય.
એમ કઈ ખબર ના પડે દીકરા.
જોયું, હજી આ બટકું લઈ લ્યો, રોટલાનું છે. જો જો હવે ગાય જાય તો અલકા આવે, નકર અલકાને અંદર કેમ આવવું?
એ
કેમ આવશે અંદર? જો જો એ બીવે છે. જો આજે તો આમ આકાશમાં કંઈક અલગ જ નજારો છે હો, જોવા જઈએ એમ.
જોઈ લે,
જો આમ તો જો
આકાશમાં વાદળા થઈ ગયા છે બધા લાલ લાલ.
જો જો તો ખરા,
ખાઈ લીધું કે તો પૂછ જોઈને તો આવ્યા અમે, નૈત્રીએ જ કીધું.
જો નૈત્રી, આમ તો જો વાદળા કેવા થઈ ગયા છે. નૈત્રી,
આ લાલ લાલ બહુ થઈ ગયા છે.
બહુ લાલ લાલ થઈ ગયા છે વાદળા. જો ઠંડી બાપા, હાલો જલ્દી ઘરમાં કરી જાઓ, ઠંડી વધતી જાય છે હો નૈત્રી.
હાલ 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 નૈત્રી, હાલ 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 હાલ
હાલો પાછી તને મજા નથી, તાવ આવ્યો છે.
હાલ હાલ.
અમે જાય છીએ હું તાર પપ્પા બે. જો અહીંથી દેખાય, જો વાદળા દેખાય નૈત્રી, અહીંથી તો જો કેવું આકાશ દેખાય છે, જોઈ લે. હા
મને કે આરામથી હુઈ જજો હો, હું માથે જાઉં છું, આરામથી.
જો કોણ આવડિયા તઈ તો અમારે છે જ ને. સીધું હેન્ડલ રાખ દીકા, હેન્ડલ સીધું રાખ. આમ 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 જવા ડેલા સુધી જવાનું આપણે ગેટ.
નામ
ન્યા ન જવાય, ન્યા ઓલે ગાયું કૂતરા હોય દીકા, ગાયું.
નવી લીધી?
તઈ નવી લેવડાવી 2000ની.
કેટલા? 2000.
તો
બોલી
ઈ તો એ પડી
હે,
તઈ ધરાર ધરાર લેવડાવી બસ.
તૂટી ગઈ કલ જેનું બેઠી હતી તૂટી ગઈ.
હે જેનું બેઠી હતી
એનું પેટી તો તૂટી ગઈ.
લે.
તું આવી હોત તો કેવી ગીતા બેનની ધૂન.
પણ મારે કાલ પ્રોગ્રામ હતો ને, કાલ પ્રોગ્રામ. હે ના ના, શ્રીનાથજીનો સત્સંગ, શ્રીનાથજીનો.
લગન કેવું હતું રોજ આયા કેવા.
હા એને તો હોય જ છે ને, પણ મારે કાલ પ્રોગ્રામ હતો.
ટ્રેન ટોકરી વગાડતી જાય. એ દાદા વગાડતી જાય. સાયકલ મારી ટ્રેન ટ્રેન ટોકરી વગાડતી જાય. સાયકલ મારી ટ્રેન ટ્રેન ટોકરી વગાડતી જાય. નઈ સાયકલ લીધી? હા. હે આંટી?
હા
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
અરે વાહ,
માથે લગાવી ઘેરે ઘેરે જાવું ગમતું નથી.
વેરી ગુડ. જા.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું માથે બી જમનાજીના ચેલે, માથે બી જમનાજીના ચેલે, રસિયો રૂપા રડો કરે દિયો.
અરે
અત્યારે 7:30 વાગી ગયા છે અને આ ભાત ચડે છે અને એના પપ્પા પુલાવ બનાવે છે, નૈત્રીના પપ્પા વેજીટેબલ પુલાવ, એટલે બધું સુધારે છે. બે બાપ દીકરી બેસી ગયા.
મને બ્લોક પાડે.
હા, તારોય પાડ દો. હાલ, કેમ રોવો છો કે?
કેમ રહો છો?
કોણે માર્યું?
કોને માર્યું?
મમ્મી.
મમ્મીએ કેમ માર્યું? તે માર્યું?
મેં ક્યાં માર્યું છે?
એ કેમ માર્યું?
મેં કાંઈ નથી, હું તો અહીં માંડવી ફોલું છું.
નૈત્રી
જો એ જોઈ લે, ડુંગળી સુધારી પછી રોવું જ પડે ને.
ડુંગળી સુધારી ને દીકા, તીખી ડુંગળી છે આ, તીખી ડુંગળી છે એકદમ દીકા.
જો જો રોવા માંડ્યા. જો
એટલે આંખું બરે, તારી આંખું બરસે વહી જાય.
બની ગયો,
હો,
જો પુલાવ બની ગયો છે ગરમા ગરમ. એ બાપ દીકરી બેસી ગયા છે પુલાવ ખાવા.
મારી ચમચી.
8:30 વાગ્યા છે.
તમે માર્યું.
આજે તો આવી જ ઈચ્છા હતી કે કંઈક હળવું હળવું ખાઈએ, કારણ કે બપોરે દાળ ભાત શાક રોટલી ખાધું હતું એણે મારા ભાઈની ઘરે, અને દવા પીવાની હોય એટલે ખાવું પડે.
હાલો, વેજીટેબલ પુલાવ.
એટલે આજે એ કે વેજીટેબલ પુલાવ બનાવું, એટલે હળવું અને આમ હેલ્ધી કા બધું વેજીટેબલ આવી જાય એટલે.
અરે એક તારો પાપા, એક મારો.
તો હાલો જમી લઈએ હવે, મળશું પછી.
પુલાવ છે દીકા.
હાલ તું સંડાસમાં.
હવે હું તને દવા પાવાની, હવે હું તને દવા પાવાની, હવે હું તને દવા પાઈશ, હું તને દવા પાઈશ, હું તને પાઈશ, હું તને પાઈશ, હું તને દવા પાઈશ.
હું તને પાવીશ, હું તને પાવીશ, તો હું તને પાવીશ,
તું કયું નહીં, તું કયું નહીં મારું લોહી પીતી હતી, કયું નહીં, કયું નહીં મારું લોહી પીતી હતી, કયું નહીં મારું લોહી પીતી હતી.
તો હું તને કહીશ. આય તું આય ઊભી તું બે.
જો જો બધા જો હમણાં નૈત્રીને દવા પાવી છે, હમણાં નૈત્રીને દવા પાવી છે.
નહીં મારું, નહીં નહીં મારવા જ દે.
હું તો તને દવા પાઈશ હવે, હું તને દવા પાઈશ હવે, હું તને દવા પાઈશ.
આય અરે તાતા જાઉં, મારવા નથી જાઉં કોઈને. નહીં માર દો, માર દે, નહીં માર દો.
આય બચાવો મને, આય બચાવો મને.
એ એ એ મરાય નહીં દીકરા.
બે બાપ દીકરી ઉપર સુવા વહી ગયા છે, બે દવા પી લીધી છે અને આપણે બસ હવે સુઈ જ જવું છે, કારણ કે ઠંડી બહુ જ છે એટલે બાયણે ક્યાંય જવાય નહીં. નૈત્રીને મજા નથી અને પપ્પાને મજા નથી, નહીંતર તો વળી આટો મારવા જાત, પણ એ આટો મારીને તો આવ્યા છે બે બાપ દીકરી ગાર્ડનમાં તોય ગયા હતા. તો આજનો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ. મળશું પાછા નવા વ્લોગમાં. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, આવજો.